પોરબંદરના ધારાસભ્ય વિરુદ્ધ વોટ્સએપના એક ગ્રુપમાં બીભત્સ ટિપ્પણી કરનાર ગ્રુપના એડમિન સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે એ ગ્રુપના એડમિનની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરની એસએસસી કોલોનીમાં રહેતા ચિરાગ કેશુભાઈ ઓડેદરા નામના યુવાને કમલાબાગ પોલીસ મથકમાં આ બનાવ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તે તથા તેના મામા ધર્મેશ સુકાભાઈ પરમાર ભાજપ કાર્યાલય ખાતે બેઠા હતા, ત્યારે પોરબંદર હિતરક્ષક સમિતિના એક વોટસએપ ગ્રુપના એડમિન રાજુ હરદાસભાઈ ઓડેદરાએ તેની વોટસએપ આઈડી પરથી તારીખ દસ જૂનના રોજ રાત્રે અગિયાર કલાકે ને બાર મિનિટે કરેલા મેસેજ મોકલતા, જેમાં હાલના ભાજપના જીતેલા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા બાબતે ટિપ્પણી કરી હતી. આથી આ રાજુ ઓડેદરા બે ધર્મ વિશે ખોટી ટિપ્પણી કરી હતી. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા વિશે ખોટી અફવાઓ ફેલાવે છે તેવું જણાવતા કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે રૂબરૂ આવીને ચિરાગ ઓડેદરાએ રાજુ હરદાસ ઓડેદરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ બે કોમના લોકો વચ્ચે ખોટી રીતે વૈમનસ્ય ફેલાઈ રહ્યું છે તેવી અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા વિશે ખોટી ટિપ્પણી કરી અર્જુનભાઈ, રામદેવભાઈ અને અહમદ તેમ નામજોગ લખાણ લખીને ગુનો કર્યો હતો. આથી પોલીસે રાજુ ઓડેદરાની ધરપકડ કરી તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.